જો મિત્રો, અમે હાયલા જ આવી છીએ, ગામમાંથી હાલતા થઈ ગયા છે એવી નેરા બાજુ હાયલા જ આવી છીએ અમે. જો મિત્રો, આ હનુમાન દાદાની ડેરી છે. આ બધું બહાર આવતા આ મોટો જબર વડલો છે અને અમે હાયલા જ આવી છીએ. હવે થોડુંક જ આઘું છે, આ નેરું છે, પછી નેરામાં માતાજી બેઠા છે ખોડિયારમાં. જો મિત્રો, હવે નેરું ચાલુ થઈ ગયું છે. અહીંથી ને ઢાળ પડી જાય છે, તમે જોઈ શકો છો અહીંથી.
અમારા પબ્લિક હાલે છે કે કેતનભાઈ પરમાર.
આ કેતનભાઈ લાવે છે, પારુભાઈ છે. તમે જોવો છો, આ ઢાળ આવી ગયો છો, તમને મંદિર થોડું થોડું દેખાતું હોય છે કદાચ. જો મિત્રો, આપણે આયલા જ આવી છીએ, આ ઢાળ જેવું આવી ગયું છે અને નેરું પણ આવી ગયું છે. હમણાં વરસાદ પડ્યો એટલે જો ખડાઈ પણ લીલું સામ થઈ ગયું છે. ઝાડવા બાળવા જો, એમાં કાંઈ ન ઘટે. જો અમે હાયલા જતા હતા તો પછી આ વિશાલભાઈની સામા મળી ગયા. એને અમે કેવી છે કે હાલો ભાઈ, નાળિયેર વધારવા જવાનું.
જય માતાજી ભાઈ.
જય માતાજી. હાલો, ખોડિયારમાં નાળિયેર વધારવાના છે. આ કેવલભાઈ છે, આ નીલાભાઈ, આ વિશાલભાઈ. કે નેરા બાજુ ગયા હતા?
હા.
હાલો તો પછી પ્રસાદી લેતા જાઓ.
હા, હાલો આવી, હાલો હાલો, પ્રસાદી બરસાદી.
મિત્રો, નેરું ચાલુ થાય ત્યાંથી જ આયા આપણે હનુમાન દાદા આયા બેઠા છે, તમે દર્શન કરી શકો છો. હનુમાન દાદા બેઠા છે અને જો આ નેરું ચાલુ થઈ ગયું છે. નેરું એટલે નેરું, કાંઈ ન ઘટે. જો અમારા કેતનભાઈ મીણા દોડવા એ વડલે હિસકવા, આમ જો જો કેવા હિલોળા મારે છે, આમ જો કાંઈ ન ઘટે. ફાઇનલી આપણે નેરે આવી ગયા છે અને આગળ તમને થોડીક જ વારમાં ખોડિયાર માના દર્શન કરાવું. જો મિત્રો, આ જૂનું અતિ પ્રાચીન મંદિર છે, ગુનાવાળા ખોડિયારમાં કહેવાય છે. આ ઉપર તમે જોવો છો, ત્યાં ઉપર જો એ ડેમ છે. એ ડેમ જ્યારે બંધાણો ત્યારે એ ડેમમાંથી એક પાણો લઈને અને આયામાં ખોડિયારમાંની સ્થાપના કરવામાં આવી. મિત્રો, જોઈ શકો છો તમે મંદિરને આ વડલો ને એ ઘેઘૂર છે, ઓ કાંઈ ન ઘટે લોકેશન. આ એવું આયા આવો એટલે એવું લાગે કે મિની કાશ્મીરમાં આવી જાવ એવું લાગે. જોઈ જો જો મિત્રો, આ ખોડિયારમાંની મૂર્તિ છે, આયા ખોડિયારમાં બિરાજમાન છે. જુઓ, તમને અંદરનું ગર્ભગૃહ બતાવું મિત્રો. કેમ ખુલતું નથી મિત્રો? જો મિત્રો, આ ખોડિયારમાંનું થાનક છે અહીંયા. જો આ બધો ગર્ભગૃહ છે.
આપણે આવી ગયા છીએ શ્રીફળ વધારવા. બોલો જય ખોડી. કે ઉઝારે એ ડુંગર ખોડલ માના બે જણા રે, અને ને જાળી નીચે રે નદીઓને કેરા નીર, ખમકારી રે હો બેળિયા વાળી રે હો, ખોડલમાં વેલેરી કરજે અમારી વાર. અરે ઉજારે હા ડુંગર આઈના ઓરડા, ને જાળે નીચે રે નદીઓને કેરા નીર. જો મિત્રો, આ કેતનભાઈ, જો આ વડલાનું ઝાડ છે, આમ જોવો મોટું એ જબર હો. અને આ કેતનભાઈ આમ જોવો, કેતનભાઈના ખેલ તમે જોવો છો, હિસકે છે, કાંઈ ન ઘટે બાકી, કાંઈ ઘટે, કાંઈ ન ઘટે એમાં બાકી. જોજો હવે આગળ જોજો, હવે હું હિસકાય. હાલ્યો તો પારુભાઈ મોબાઈલ ચાલો તો કતુભા આગારો. હવે મારો વારો છે મિત્રો.
જોયું? કાંઈ નો ઘટો મિત્રો, આ તો મારો આવો તો ખબર પડે. આવી મજા છે ગામડે, આવી મજા ક્યાંય ન મળે.
અને હવે કેતનભાઈ
કેતનભાઈ જોજો આગળ પાછા તમે ખાલી જોજો કેતનભાઈ.
થોડો આઘો રહી ગયો પારું, નકર તાર માથે આવે. આ ઘરે ઓલી વળવાઈ હતી.
જોયું કેતનભાઈ હોય, કાંઈ નો ઘટે બાકી મિત્રો. હવે મિત્રો અમે જઈએ છીએ ખલેલા ખાવા, એટલે કે ખજૂરના નાના આવે ને અવડા અવડા, એને ખલેલા કહેવાય. આગળ તમને હું બતાવું, જોઈએ તો આ જો નેરું છે, નદી છે, આ વડલો, આ ખોડિયારમાંનું મંદિર છે.
પેલા કોમેન્ટ કરજો, શેર કરજો.
જો મિત્રો આયા તમે આવો એટલે તમને એમ લાગે કે કાશ્મીરમાં આવી ગયા છે ક્યાંક, એવું એવું વાતાવરણ એવું આવે છે બધું. આમ જોવો તમે.
કાચા કરેલા છે, પાચા નહીં હોય.
જો અમારે કેતનભાઈ કંઈક કહે છે, હું કયો કેતનભાઈ?
હજી કાચા છે,
આ બધું જોઈને બોલો.
હજી કાચા છે, હજી કઈ પાચા નહીં હોય.
ખલેલા.
હા.
તમે જોવો છો, આમ જો ઉપર લૂમું લટકે છે.
ના ના, પાકેલા છે, પાકેલા.
આ કેતનભાઈ જોવો, જો આ બતાવો તો.
આ જો ખલેલો, આ ખલેલા કહેવાય.
ઉભા રહો, ઉભા રહો. જો આ ખલેલા છે હો મિત્રો. કેતનભાઈ બીજા ખલેલા આપણને બતાવો ગ્રાહક મિત્રોને. જાય ઉપર રે.
હા.
જો મિત્રો આને ખલેલા કહેવાય. જો આ ખલેલા છે, નાનો ખજૂર. જો આ હજી પાકતા આવે છે, હજી બહુ હજી પાક્યા નથી કાંઈ એવા બધા. જો મિત્રો હવે આપણે આવી ગયા છીએ રાવણા ખાવા, પણ રાવણા હજી કાસા છે, કાંઈ બહુ બરોબર પાક્યા નથી. કેતનભાઈ જો ખલેલા ગોતે છે, તમે જોવો. જો આ ખલેલીના ઝાડ છે મિત્રો, સામે રહી રાવણા છે. કેતનભાઈ ખલેલા બતાવો તો કેતનભાઈ.
જો આવા થાય અમારા દેશમાં ખલેલા, ગામડાના.
આ ખલેલા છે એમને?
હા.
હા, ગામડાના ખલેલા જોવો મિત્રો. જો ઉપર તમે જોઈ શકો લૂમું. જો હજી લૂમું અમુક અમુક કાશી પીળા થઈ ગયા છે, પણ પાક્યા નથી મિત્રો. જો આમાં ખરેલા બધે છે, જોઈજો. જો આ એટલે આ બધે આ બાજુ બધે ખલેલીના ઝાડ છે આ. જો આ બાજુ જોઈજો તમે, આ જો આ પીળા છે, આ રાવણા છે, હજી રાવણા કાસા છે, રાવણા હજી પાક્યા નથી બરોબર, કાસા રાવણા છે મિત્રો. આ કેતનભાઈ સડી ગયા રાવણે, ત્રણ રાવણા ભાળ્યા, ત્રણ રાવણા ભાળ્યા તો કે રાવણા લેવા જવા છે કે એમ થાય કે જઈ જાઓ.
ભાવેશભાઈ,
આડી કતુભાઈ બતાવ્યું છે, ગીસામાં નાખતા હો કતુભાઈ. જો આ તમારે માથે છે, જો આ બાજુ જોઈએ, આ તમારે જમણો હાથ રહ્યો ને માથે એક છે, અને એની ડાળમાં ઓલી કોઈ જો આમ, ઓલી કોઈ જોવો આ બાજુ, આ બાજુ વાહે વાહે જાય થડવાન પાછળ.
જાંબુડા છે, જાંબુડા છે.
આ જો ને ત્રણ ચાર ન્યા છે.
હા,
હા, એ બે ઈ ને એક ઈ.
એ નથી હારા.
જો મિત્રો, કેતનભાઈ ઉપર ચડી ગયા છે, કાસા રાવણા છે, હજી કાંઈ છે નહીં બરોબર. આ પારુભાઈ ચડી ન થકે આમ લોકડી ખાન. કેતનભાઈ હેઠા ઉતરી જાઓ ભાઈ, હાલો. કેતનભાઈ તો હેઠા ઉતરી ગયા, હેઠા ઉતરી જાઓ, નિરાયતે ઉતરી જાઓ, ખાપા કરી જાય નહીં, કાઢવા નગર ભીં પડી જશે. જો મિત્રો, આ કેતનભાઈ આવી ગયા હેઠા. જો હવે મારો ચડવાનો વારો ચાલ્યો. પારુભાઈ ઉતારો તો હું ચડી શકું છું?
રાવણા જો.
આ જો રાવણા મિત્રો, આને રાવણા કે પારુભાઈ બતાવો અમારે મોટું.
આ જાંબુડા કહેવાય.
આ રાવણા છે.
અમે રાવણા કહેવાય.
રાવણા કેવી છે આને? લાવો તો એક રાવણો આપો, એક જો પારસભાઈને.
લ્યો પરેશભાઈ.
એમાં એવું છે, મોજડી લપસા છે, છતાં આપણે હજી ટ્રાય મારી જોઈએ. નહીં ચડાય મિત્રો, હાલો આપણે આગળ ગયા જઈએ હવે. મિત્રો, આ તમારા આમ વાતાવરણને જોવો એટલે એમ લાગે કાશ્મીરમાં જ આવી ગયા છે હો, એવું દળ બળ ને આમ જોવો હેઠું હુવાની મજા અત્યારે તડકાની ઉનાળાની આમ જો એસી જેવી, એસી જેવો પવન આવે આમ જો આ દળ અને આમ જો કાંઈ ન ઘટે મિત્રો. એ આ જાંબુડા છે, જો લાઈનમાં કેટલા ઊભા છે. આ હજી કાસા છે, પાક્યા નથી, ઓણ પાસ્તર છે. જો આ જાંબુડા છે, હજી પાસ્તર છે, પાક્યા નથી બહુ કાંઈ. આ દળને જોવો મિત્રો, આમાં હુવાની મજા જ અલગ છે. ઓ મિત્રો, હવે ખલે આપણે કેતનભાઈ છે ખલેલા આમાં આગા ભાળી ગયા છે કે હા હેઠા છે, એ બાજુ હાયલા જ આવી છે, અંબાઈ જાય એમ ખલેલા છે. આવો કેતનભાઈ આંબો તો તમારી અંબાઈ જાય છે. જો કેતનભાઈ આમ જો કેવડી હાવ નાનું ખલેલાનું ઝાડ છે આવ આમ જો જો સનેભાઈ કે ખલેલા. એટલે કેતનભાઈ મારો વિડીયો ઉતારો, આગળ તો આમ જો મારથી તો અંબાઈ જાય એમ જ છે મિત્રો. આમ જો છે ને અંબાઈ જાય ને, આવ ખલેલાના ઝાડ નાના છે મિત્રો. અમારા ઝેરનું નેરું છે, કાંઈ ઘટે નહીં ખલેલા રાવણા. અને તમે આમ દર જોવો તો આમ કેમેરો ફેરવો તો જો મિત્રો, કેતનભાઈ સડી ગયા સામે રાવણા ઉપર અને હું આ સડી ગયો. જો આયા છે પાકડ રાવણા, તો આપણે રાવણા ફાઇનલી ખાધા વગર જવાના છે નહીં. પારસભાઈ હેઠે બેઠા જોવો તમે, અમે સડી ગયા ઉપર. આમ જોવા નજારો કાંઈ ઘટે નહીં એવો જોવા લાયક છે હો. કેતનભાઈ તો આમ જો ટોસે જાયલા જાય, પડતા નહીં ભાઈ. ફાઇનલી મિત્રો, હવે કેતનભાઈ કહે છે પાણીની બહુ લાગી ગઈ તરસ, તો હવે અમે જો આ રાવણા જેવા તેવા ખાધા, બે ચાર જડ્યા છે. અને અમે જો આ નેરું તમારે કાંઈ ઘટે નહીં એવું લોકેશન, ક્યારેક આવો તો આ મજા આવે એવું છે બધું. સોમાહામાં તો ઓર મજા હોય હે. કા કેતનભાઈ બોલો બે શબ્દ, કેવું હોય? કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં એવું હોય, હા હાલો મિત્રો, ફાઇનલી અમે તો ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ.
મજા જ આવ્યો રાખે.
ઘર બાજુ હાલતા થઈ ગયા છે, જાય છે ઘર બાજુ. જો મિત્રો, હવે અમે આયલા જઈએ છીએ ઘર બાજુ. કેતનભાઈ ને પારસભાઈની પાછળ આયલા આવે છે. જો બધી કોઈ લીલું સામ થઈ ગયું છે. આ થોડોક હમણાં વાવાઝોડાનો વરસાદ પડ્યો ને આ માવઠા પડ્યા ને, આમ જો કાંઈ ઘટે નહીં. અમે આયલા જઈએ છીએ ઘર બાજુ.